અમદાવાદ-ગાંધીનગર હાઇવે ઉપર અકસ્માતની ઘટના બની. બે કાર વચ્ચે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થઈ ગયું. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે અને પોલીસની ટીમ સ્થળે પહોંચી છે. આસપાસથી લોકોના ટોળા પણ ભેગા થઈ ગયા છે. અમદાવાદ ગાંધીનગર વચ્ચે ઘણા બધા લોકો અપડાઉન કરતા હોય છે. અમદાવાદ ગાંધીનગર હાઈવે ઉપર અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. આ વ્યક્તિ વિશે માહિતી મેળવવા માટે પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. અકસ્માત કોની બેદરકારીના કારણે સર્જાયો તેની પણ તપાસ ચાલુ છે.
અમદાવાદથી ગાંધીનગર જતા એસજી હાઈવે પર અકસ્માત સર્જાયાની ઘટના બની છે. ઇન્ડિગો ગાડી અને વેગેનાર ગાડી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં વેગેનાર ગાડીના જે ચાલક હતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આપ ગાડીના દ્રશ્યો જોઈ શકો છો. લોકો હાલ બ્રિજ બંધ હતો તેને પૂર્વવત કરવા માટે હાલ ગાડીને એક તરફ કરી રહ્યા છે, પરંતુ ગાડીની હાલત જોઈને જ લાગી રહ્યું છે કે કયા પ્રકારનો અકસ્માત જે છે તે અહીંયા આગળ સર્જાયો હતો. મહત્વપૂર્ણ બાબત છે કે ઇન્ડિગો ગાડી જે હતી તે અમદાવાદથી ગાંધીનગર તરફ જઈ રહી હતી, જ્યારે આ વેગેનાર ગાડી જે છે તે ગાંધીનગરથી અમદાવાદ તરફ જઈ રહી હતી. ઇન્ડિગો ગાડીએ જે છે તે ડિવાઈડર કુદાવીને આ તરફથી જતી વેગેનાર ગાડીને અકસ્માત સર્જ્યો હતો ને તેમાં જ એક વ્યક્તિનું જે છે તે ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું છે, જેને હાલ પોસ્ટમોર્ટમ માટે અહીંયાથી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અન્ય ઘાયલ લોકોને પણ હાલ સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. રસ્તો જે બંધ કરવામાં આવ્યો હતો હવે તેને પૂર્વવત કરવા માટે પોલીસ જે છે તે ઘટના સ્થળે પહોંચી છે અને જે પૂર્વવત કરવા માટે હાલ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ઘાયલ લોકો છે તેમને સારવાર માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કેમેરામેન મલય દવે સાથે વિપુલ બાલદા, ABP Asmita, Gandhinagar.